Shrishti news Ahmedabad. આજે આપણી સાથે એક એવી હસ્તી છે જેમનું ફિલ્મ જગતમાં મોટું નામ છે. આપણે આજે એમની મુલાકાત કરીએ નયનાબેન દરજી સાથે.
નમસ્કાર.
આપણા ફિલ્મ લાઈન સાથેના અનુભવો જણાવો.
ફિલ્મ લાઈન સાથેના અનુભવોમાં એવું છે કે મારી જર્ની ફિલ્મ લાઈનની અંદર મનજીભાઈ પટેલ કરીને પ્રોડ્યુસર હતા. તો મારી એક જસ્ટ ફ્રેન્ડ હતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં, રમીલાબેન મિસ્ત્રી, જેઓ નરોડા રહે છે, હાલ પણ આદેશ્વર કેનાલમાં રહે છે નરોડા. તો એ મારી ખાસ બેસ્ટી હતી. જ્યારે જ્યારે શૂટિંગમાં જતી તો મને લઈ જતી કે તું પોતે સિંગર છે, એમ કે ફિલ્મ જગતમાં પણ તારું એક સારું એવું મેકઅપ આર્ટિસ્ટ તરીકે નામ છે, તો તું આર્ટિસ્ટ વર્ક પણ કર ને. તો મારી જર્નીની શરૂઆત થઈ. એ લોકોએ મારી પ્રોફાઇલ લીધી, મને ઓડિશન માટે ઇન્વાઇટ કરી. તો જસ્ટ હું ફર્સ્ટ ઓડિશનની અંદર જ મારું પરફોર્મન્સ ડાયલોગનું એનું સુપર્બ હતું. તો એ લોકોએ કીધું કે આ ફૂલ મૂવીમાં કામ કરશો? તો મેં એમને કીધું કે ફૂલ મૂવીનું ટાઇટલ શું છે? તો કે મણિરાજ બારોટ જોડે છે અને મણિરાજ બારોટની મતલબ પહેલાં તમારે એમની સાથે લવનો રોલ છે અને પછી લવ થયા પછી તમારે એમની સાથે તમે લવ મેરેજ કરો છો અને એક પરિણીતા બની અને તમે એમના ઘરની અંદર ગૃહ પ્રવેશ કરો છો. તો એમણે ટાઇટલ આપ્યું હતું કે મેના પોપટ. તો મને મારી પોતાની લાઈફ જર્ની વિશે થોડુંક આમ માઇન્ડની અંદર થયું કે ખરેખર આ મૂવીની અંદર મને રસ છે. તો પછી મારી ફર્સ્ટ થિયેટરની મૂવી મેના પોપટને હેઝ એ મણિરાજ બારોટની એક ફ્રેન્ડશીપ કરી અને પછી એમની સાથે મારા મેરેજ થયા અને એમના ઘરમાં મેં ગૃહ પ્રવેશ કર્યો અને સુપર હિટ મારી એ ફિલ્મ ગઈ અને કરમુક્ત હતી. એ બદલ હું રમીલાબેન મિસ્ત્રીનો પણ ખૂબ જ આભાર વ્યક્ત કરું છું. અને ફિલ્મ જગતમાં એ પછી મારી જર્ની શરૂ થઈ મેના પોપટ, પછી આ પંચરવાળો જમાઈ, મને ના જોઈએ, ગંગા સતી ભાગ બે, મારી જિંદગીની આ ખુશીઓ કુદરતને ના ગમી, હું છું તારી રાધા અને તું છે મારો શ્યામ, મૈયરની ચુંદડી, ઘણી બધી મૂવી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કરી. અને દોઢ વર્ષ પહેલાં પણ મારી જર્ની સત્યા ક્રિએશનની અંદર ગોવિંદભાઈ પટેલના સન હરસુખભાઈ પટેલ, જેઓ ચાર મહિનાથી આપણી સમક્ષ છે નહીં, એમનું દેહાંત થયું છે. તો હરસુખભાઈ પટેલ અને સત્યા ક્રિએશનના સતીશભાઈ ગજ્જર, એમની સાથે હું મૂવી કરીને આવી. પ્રેમનો પડકાર મારી પહેલી મૂવી એમની સાથે સત્યા ક્રિએશન અને હરસુખભાઈ પટેલની ચેનલની અંદર મારી ફર્સ્ટ મૂવી થિયેટરની, just second movie Mena Popat first movie, just Satya ક્રિએશનની અંદર મારી સેકન્ડ મૂવી પ્રેમનો પડકાર.
તો મારી જર્ની એમાં પણ શૂટિંગમાં ખૂબ જ સરસ રહી. પછી એમણે મને બીજી મૂવીમાં પણ મને સિલેક્ટ કરી કે ઝખ્મ એક સ્ત્રીની વેદના. આમાં એક એવા પરિવારના તમે વ્યક્તિગત હીરોના મમ્મી વિક્રમ ઈશ્વરભાઈ સમીકરણ છે અને હિનાબેન પટેલ બોમ્બેના છે, હિરોઈન છે. ઘણી બધી મૂવી એમની આવેલી છે. તો એમ કે ઈશ્વરભાઈ સમીકરણને વિક્રમનું નામ આપેલું છે, તો વિક્રમના મમ્મી અને દેવશ્રી બ્રહ્મભટ્ટ એમાં ચાઇલ્ડ આર્ટિસ્ટ છે અને જયવીર. તો મેં આ બાળ કલાકાર સાથે પણ ઝખ્મ એક સ્ત્રીની વેદના, કે આજે મારે સાડા ત્રણ વર્ષની બેબી હોય છે અને મારો સાડા છ સાત વર્ષનો બાબુ બતાવેલો છે અને મારી બેબીના જન્મ પછી મારા હસબન્ડ મૃત્યુ પામે છે અને એક એવી પરિસ્થિતિની અંદર કે બરોડા સિલ્વર જુબલી, આણંદ સિલ્વર જુબલીની અંદર શૂટ થયું છે અને સુપર મારું એમાં મેં પરફોર્મન્સ કર્યું છે કે એવી ઘટના મારી જિંદગીની અંદર બની ગયેલી કે આજે સમાજ કુટુંબનો કોઈનો આધાર નહોતો, ગામનો પણ કોઈનો આધાર નહીં અને મારો બાબો ભણે, મારી બેબી ભણે, ઘરના વાસણ કપડાં કરીને એમનું જે ખાવાનું વધેલું હોય એ લાવીને મારા બાળકોને હું જમાડતી, ફાટેલા કપડાં પહેરીને હું જતી, મારા પગમાં ચંપલ પણ ના હોય એવો કોન્સેપ્ટ સુપર એમણે મને આપેલો અને એ ફિલ્મનું અત્યારે એડિટિંગ ચાલી રહ્યું છે. જસ્ટ બારમા મહિનાની સત્યાવીસ તારીખે એ ફિલ્મનું ઝખ્મ એક સ્ત્રીની વેદના એનું પ્રમોશન છે અને એ પણ આશા કરું છું કે સત્યા ક્રિએશનની અંદર અને હરસુખભાઈ પટેલ આજે આપણી વચ્ચે ઉપસ્થિત તો નથી.